મારું નામ સુનિલ નિમ્બાર્ક છે હું છેલ્લા છ છ વર્ષથી આ સોસાયટીમાં અહીંયા રહું છું હવે આ સોસાયટીમાં જે અત્યારે બધા લોકોના આક્ષેપ છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડે ઘણા બધા રૂપિયાનો કૌભાંડ કરેલું છે એમાંથી સૌથી મોટું તો મને કન્સ્ટ્રક્શનને લગતું લાગે છે કારણ કે આ પહેલાં જ્યારે ફોર્મ બહાર પડ્યા ત્યારે તેર માળની મંજૂરી હતી પછી એ લોકોએ પરમિશન એ એવું કહે છે કે પરમિશન લેતા લેતા અમે લોકોએ ચૌદ માળની મંજૂરી કરી નાખી તો ચૌદ માળ કર્યા કઈ રીતે એ લોકોએ કે છ છ ઇંચનો ગેપ પાડી દીધો બધા ફ્લોર વાઈઝ મતલબ કે એક ફ્લોર આખો વધી જાય બીજું કે એલઆઈજી ટુ વિસ્તાર છે ત્યાં જનરલી ઓલ વર્લ્ડમાં તમે જોશો કોઈ પણ જગ્યાએ તો ત્યાં કેવું હોય કે ચાર ફ્લેટનો જ એક બિલ્ડિંગ હોય જ્યાં અમારે ત્યાં એલઆઈજી ટુમાં આઠ ફ્લેટનું એક બિલ્ડિંગ કરનાયું કઈ કઈ પ્રકારની પડી રહી છે મુશ્કેલીમાં એક તો જો એક સાથે છપ્પન ફ્લેટ હોવા જોઈએ એકસો ને બાર ફ્લેટ છે એક બિલ્ડિંગમાં તો હવે વસાહત કેટલી બધી વધી જાય એમાં પાણીનો પ્રોબ્લેમ આવે છે એ સિવાય બે બિલ્ડિંગને ભેગી કરે એટલે કેટલા બધા માણસો વધી જાય લિફ્ટ ઓનલી ટુ આપેલી છે તો ત્યાં ચાર લિફ્ટ આપવી પડે બે સ્ટેર કેસ આપવી પડે તો આ બધી વસ્તુ એ લોકો ખાઈ ગયા છે આ બધી ઘણી બધી વખત રજૂઆત કરી છે અસંખ્ય વખત તો પણ હજી સુધી વધારે લીધેલા છે કા અમને એ પરત કરી આપે અને લીકેજ ના પ્રોબ્લેમ એટલા બધા છે કે એની વાત જવા દો તમે અહીંયા શૂટિંગ ઉતારશો તો તમને ખ્યાલ આવશે તમે હા લીકેજ દિવાલોમાં પણ પાણી એટલું બધું ઉતરેલું છે ઉપર થી